જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે છે ને આપણે બકાલાની કોઈ ડુંગળીની હરાજી નથી, આજે છે લાઈવ દુકાનોની હરાજી. તો નવથી સોળ દુકાનો છે, એકથી સોળ દુકાન. તો ઠેઠ સુધી વિડીયો જોજો, લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક કોમેન્ટ મારી દેજો. ચાલો તો હરાજી જોવા જઈએ.
હરાજીની શરતો છે એ આપ ખાસ નિરાંતે સાંભળજો અને જે કંઈ પ્રશ્ન હોય છેલ્લે જણાવજો. હરાજીમાં ભાગ લેનાર બજાર સમિતિનો લાયસન્સદાર હોવો જરૂરી છે. અગર ન હોય તો તેઓને એક માસમાં તેમનું લાયસન્સ લેવાનું રહેશે. એટલે કે આજે હરાજી પછીના એક મહિનાની અંદર લાયસન્સ ફરજિયાત લેવાનું ફરજિયાત છે. બીજું, હરાજીમાં ભાગ લેતી વખતે એક લાખ રૂપિયા ડિપોઝિટ આપણે જમા કરાવેલી છે. તેમની બોલી બોલી બોલતી વખતે પહોંચ સાથે રાખવાની રહેશે. સદર ડિપોઝિટ રકમ જેઓને એલોટ થશે તેઓની આ રકમ સુખડીમાં જમા થશે. એટલે કે કોઈ દુકાન ચૌદ લાખમાં ગઈ તો સાત લાખ રૂપિયા જે આપણે અત્યારે અઠવાડિયામાં ભરવાના છે એમાંથી એક લાખ રૂપિયા માઇનસ કરીને છ લાખ ભરવાના રહેશે. આ દુકાનો સુખડી વયે નોન રિફંડેબલ ડિપોઝિટથી ભાડા પદ્ધતિથી આપવાની છે. નવાણું વર્ષનો જે કરાર હોય એ પદ્ધતિથી આપવાની છે. આપની માલિકી જ હોય પણ એપીએમસી સાથે ભાડા ખત થાય, નહીં કે વેચાણ દસ્તાવેજ થતો નથી. સૌથી ઊંચી બોલી બોલનારને હરાજીની તારીખથી એક અઠવાડિયામાં પચાસ ટકા જમા રકમ કરવાની રહેશે. એટલે કે આજે ત્રેવીસ તારીખ છે, પહેલી તારીખ પહેલા તમારે પચાસ ટકા રકમ આપવાની છે. પહેલી તારીખથી છ મહિનાની અંદર પચીસ ટકા અને એના છ મહિનાની અંદર એટલે કે આજથી બરોબર એક વર્ષ પછી પચીસ ટકા આ રીતે આ હરાજી કરવામાં આવશે. સૌથી ઊંચી બોલનારને પાંચસોના સ્ટેમ્પ ઉપર ભાડાખત કરી આપવામાં આવશે. રકમ નિયત સમયમાં જમા નહીં કરનારને કોઈ પણ જાતની લેખિત જાણ કર્યા વિના તેમની માંગણી રદ કરવામાં આવશે અને આપે ભરેલી એક લાખ રૂપિયાની ડિપોઝિટ જપ્ત કરવામાં આવશે. હરાજીની નિયત રકમ નોન રિફંડેબલ ડિપોઝિટ ગણાશે, જે ભાડુઆતને પરત મળવાપાત્ર નથી. બજાર સમિતિએ નક્કી કરેલ ભાડાની શરતોનું માંગણીદાર તથા ફાળવણી કરવાની થાય તે લાયસન્સદારે ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. હરાજીના સમયે માંગણીદારે ખુલ્લી રીતે બોલી આપી માંગણી આપવાની રહેશે. બજાર સમિતિના અધિકારી નોંધમાં લેશે. દુકાનો પાકા બાંધકામવાળી, ઉપર પતરાવાળી, ફોર સીલિંગ કરેલી, જેમાં ખાસ કરીને vitrified double charge tiles flooring, galvanise rolling shutters, એશિયનની white putty, કલરકામ, લાઇટ ફિટિંગ સાથેની અદ્યતન બાંધકામવાળી છે. આ સંપૂર્ણ કામ પૂર્ણ થઈ ગયું છે. ખુલ્લા કબજા સાથે આપવાની થશે. બાંધકામમાં હવે કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. એટલે કે આપ સૌએ આ માંગણીદારોએ દુકાનો જોઈ લીધી છે અથવા હજી પણ જોઈ શકશે, પછી આમાં કોઈ પણ બાંધછોડ થશે નહીં. આ દુકાનનો કાર્પેટ એરિયા અંદરનો અંદાજિત બસો ને વીસ ફૂટ જેટલો છે. બસો પંદર થી વીસ પચીસ ફૂટ હોઈ શકે છે. દુકાનની રકમ અગિયાર લાખ એકાવન હજાર રૂપિયાથી તમારે શરૂઆત કરવાની છે અને પાંચ હજારના ગુણાંકમાં બોલવાની છે. એટલે કે અગિયાર એકાવન, અગિયાર છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એક્યાસી, છ્યાસી, એકાણું, નવ્વાણું, આ રીતે તમારે ગુણાંકમાં બોલવાની રહેશે. ફાળવણીદારને દુકાનની ફાળો નક્કી થયા મુજબની સંપૂર્ણ રકમ ભરાઈ ગયા બાદ આપવામાં આવશે. કબજો સોંપ્યા તારીખથી ભાડું ગણવામાં આવશે. આ ભાડું જે છે એ વાર્ષિક ચોવીસો એટલે કે મહિનાનું બસો રૂપિયા લેખે ભાડું આ પહેલી તારીખથી શરૂ થશે. તેમજ સ્થાનિક નગરપાલિકાના વેરાઓ વગેરે ભાડે રાખનારને ભરવાના રહેશે. તેમજ દર પાંચ વર્ષે ભાડાની અંદર ત્રીસ ટકા વધારો થશે. બે હજાર પચીસમાં જે ભાડું નક્કી થાય પાંચ વર્ષ એટલે કે બે હજાર ત્રીસમાં ત્રીસ ટકા ભાડું વધારો થશે. દુકાન ટ્રાન્સફર વખતે હરાજીની ચૂકવણીની રકમના પંદર ટકા ટ્રાન્સફર ફી રહેશે. આજે તમને ચૌદ લાખમાં દુકાન આવે, ભવિષ્યમાં તમે દુકાન વેચો કોઈ પણ ભાવે એ અમારે જોવાનું નથી, પણ લેનાર પાસેથી ચૌદ લાખના પંદર ટકા જે કઈ રકમ થાય બે લાખના દસ હજાર રૂપિયા ટ્રાન્સફર ફી રહેશે. દુકાનની એક બાજુ પ્રવેશદ્વાર રહેશે. આ સિવાય વધારાની બારી કે દરવાજો મૂકી શકાશે નહીં. બાંધકામમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાશે નહીં. દુકાન ફક્ત એક વ્યક્તિના નામે કરી આપવામાં આવશે. અગર આપ બંને ભાગીદારોથી લેતા હોય તો તમારે ભાગીદારી ડેટ કરી લેવાની અને આ પેઢી વતી આ પ્રોપરાઇટર એવું નક્કી કરવાનું રહેશે. કોઈ બે વ્યક્તિના નામ ચાલશે નહીં. યાર્ડમાં ફક્ત એક મુખ્ય વહીવટકર્તા તરીકે જ નામ આપવામાં આવશે, તેમના નામનું જ લાયસન્સ ઇસ્યુ થશે. વીજ જોડાણ તથા વધારાનું આ સિવાયનું લાઇટ ફિટિંગ પાર્ટીએ પોતાની જાતે કરાવવાનું યાર્ડ દ્વારા એનઓસી આપવામાં આવશે. દુકાનના ભાડુઆતને સાઇન બોર્ડ કે પોતાની જાહેરાત બજાર સમિતિની સૂચના મુજબ રાખવાની રહેશે. સૂચનાઓનું પાલન ન થવાની સ્થિતિમાં બજાર સમિતિના પ્રમુખ નક્કી કરે તે દંડ ભરવાનો રહેશે અને દંડ નહીં ભરો તો ફોરફીટ કરવાની રહેશે. દુકાનનો ઉપયોગ ફક્ત કમિશન એજન્ટ કે જણસીઓનો વેપાર ધંધો કરવા માટે ઓફિસ તરીકે ઉપયોગ કરી શકાશે. આ સિવાયનો ઉપયોગ કરતા પહેલા બજાર સમિતિની મંજૂરી મેળવવાની રહેશે. તેમજ કાયદા વિરુદ્ધનું કૃત્ય આ જગ્યામાં કરી શકાશે નહીં. હરાજીમાં ઊંચી બોલી બોલનારને દુકાન ફાળવવી કે કેમ તે અધિકાર બજાર સમિતિને આબાધિત રહેશે. ઉપરોક્ત શરતો અમે વાંચી સંભળાવેલ છે, અમે જાતે પણ વાંચી છે, સમજી છે, તેના વતી બોલેલ છે. ગોડાઉન આવશે તો ઓફિસ આવશે. આ તમામ શરતોનું પાલન કરવા માટે અમે સહી સહમત છીએ, તે માટે નીચે મુજબની અમે સહી કરીએ છીએ. હવે જે માંગણીદારો છે બધા પોત રાખે અને પોતે સહી કરી દે.
તમને બધાને ચૌદ લાખ એસી હજાર. નવ નંબર પંદર લાખ. નવ નંબર ટોકન નંબર નવ પંદર લાખ રૂપિયા એક વાર. દસ નંબર ટોકન નંબર દસ પંદર લાખ અગિયાર હજાર રૂપિયા. પછી કરી નાખું નવ પંદર અગિયાર થઈ ગયા. પંદર એકાવન અઢાર નંબર ટોકન નંબર અઢાર પંદર લાખ એકાવન હજાર. આ હરાજી એફ સેવન દુકાનની થઈ રહી છે. પંદર લાખ એકાવન હજાર એક વાર. નવ નંબર પંદર લાખ એકસઠ હજાર. નવ નંબર પંદર લાખ એકસઠ હજાર. અઢાર નંબર પંદર લાખ એકોતેર હજાર. પંદર એકાસી નવ નંબર
આ દુકાન હરાજી ચાલુ છે.
પૂરા થઈ જાય હવે. હવે નવ નંબર સોળ લાખ રૂપિયા. નવ નંબર સોળ લાખ રૂપિયા. એફ સેવન એફ સેવન ની હરાજી સોળ લાખ રૂપિયા એક વાર. સોળ લાખ રૂપિયા બે વાર. સોળ લાખ રૂપિયા ત્રણ વાર. ટોકન નંબર નવ સોળ લાખ રૂપિયા.
આના પણ સોળ લાખ રૂપિયા.
એફ સેવન ની થઈ. હવે એની બાજુમાં જે છે એ એફ સિક્સ ની હરાજી આપણે શરૂ કરીએ છીએ. એમાં ટોકન નંબર નવ અને ટોકન નંબર ચોવીસ સિવાયના માંગણીદાર માંગણી કરી શકશે. અગિયાર લાખ એકાવન હજાર. બે નંબર તેર લાખ રૂપિયા. દસ નંબર ચૌદ લાખ. દસ નંબર ચૌદ લાખ. દસ નંબર ચૌદ લાખ એક વાર. ચૌદ લાખ પચીસ હજાર અઢાર નંબર. બાર નંબર ચૌદ લાખ એકાવન હજાર. ત્રેવીસ નંબર કેટલા નંબર છે ભાઈ? અઢાર નંબર ચૌદ એકસાઠ. હાલો એક નંબર પંદર, એક નંબર પંદર લાખ. દસ નંબર પંદર લાખ પંદર હજાર. પંદર પચીસ એક નંબર. પંદર ત્રીસ થઈ ગયા ભાઈ. અઢાર નંબર ને અઢાર નંબર પંદર લાખ પાંત્રીસ હજાર. ત્રેવીસ નંબર પંદર લાખ ચાલીસ હજાર. અઢાર નંબર પંદર લાખ પિસ્તાલીસ હજાર. પંદર લાખ એકાવન હજાર ત્રેવીસ નંબર.
અઢાર નંબર પંદર લાખ છપ્પન હજાર. એક નંબર પંદર લાખ પાસઠ હજાર, પંદર લાખ પાસઠ હજાર. ત્રેવીસ નંબર પંદર લાખ સિત્તેર હજાર. અઢાર નંબર પંદર પંચોતેર. એક નંબર અઢાર લાખ એકાસી હજાર, સોરી પંદર લાખ એકાસી હજાર, પંદર લાખ એકાસી હજાર. એક વાર પંદર લાખ એકાસી હજાર. દસ નંબર પંદર લાખ નેવું હજાર. દસ નંબર પંદર લાખ નેવું હજાર. અઢાર નંબર પંદર લાખ નેવું હજાર. દસ નંબર એક વાર, એક નંબર સોળ લાખ રૂપિયા. એક નંબર સોળ લાખ રૂપિયા. અઢાર નંબર છે ઈચ્છા? હાલો ભાઈ, સોળ લાખ પાંચ હજાર. અઢાર નંબર સોળ લાખ અગિયાર હજાર. એક નંબર સોળ લાખ અગિયાર હજાર. એક નંબર ટોકન નંબર એક સોળ લાખ અગિયાર હજાર. એક વાર, બે વાર, ત્રણ વાર. એફ સિક્સ સોળ લાખ અગિયાર હજાર.
સોળ લાખ અગિયાર હજાર.
બે નંબર ચૌદ લાખ રૂપિયા. બાવીસ નંબર પંદર લાખ રૂપિયા. બાવીસ નંબર પંદર લાખ પંદર હજાર. સત્તર નંબર બાવીસ નંબર પંદર લાખ પચાસ હજાર. પંદર પંચોતેર. દસ નંબર સોળ. સત્તર નંબર પંદર લાખ એસી હજાર. દસ નંબર સોળ લાખ દસ નંબર સોળ લાખ અગિયાર હજાર. દસ નંબર સોળ લાખ અગિયાર હજાર. સોળ લાખ અગિયાર હજાર. F five
આપણે કાં જરૂર.
સોળ લાખ અગિયાર હજાર છે કોઈ ભાઈ? દુકાન નંબર એફ ફાઈવ સોળ લાખ અગિયાર હજાર. સોળ લાખ સોળ હજાર. અઢાર નંબર, અઢાર નંબર સોળ લાખ સોળ હજાર. સોળ લાખ સોળ હજાર. હાલો ભાઈ, કોઈ છે? એક વાર, બે વાર. સોળ લાખ એકવીસ હજાર. દસ નંબર. ત્રેવીસ નંબર સોળ લાખ છવ્વીસ હજાર. એફ ફાઈવ. આ એફ ફાઈવ દુકાનની હરાજી થઈ રહી છે. સોળ લાખ પાંત્રીસ હજાર. અઢાર નંબર સોળ લાખ ત્રીસ હજાર. અઢાર નંબર.
એફ ફાઈવ સોળ લાખ ત્રીસ હજાર. એક વાર, બે વાર, અઢી વાર, દસ નંબર સોળ લાખ એકાવન હજાર રૂપિયા. દસ નંબર. હાલો ભાઈ, એક વાર, બે વાર, નંબર બોલો ભાઈ. પચીસ નંબર સોળ લાખ એકાવન હજાર. કેટલા કરો બોલો? એકસઠ થઈ ગયા. હાલો એકસઠ થઈ ગયા, બોલો આગળ. અઢાર નંબર સોળ લાખ પાસઠ હજાર, સોળ લાખ પાસઠ હજાર. પચીસ નંબર સોળ લાખ સિત્તેર હજાર, સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ પંચોતેર હજાર. અઢાર નંબર સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ પંચોતેર હજાર. દસ નંબર. એક વાર, બે વાર, અઢી વાર, ત્રણ વાર. ટોકન નંબર અઢાર સોળ લાખ પંચોતેર હજાર રૂપિયા.
પાંચ નંબરની દુકાન સોળ લાખ ને પંચોતેર હજારમાં વેચાય.
સોળ લાખ પંચોતેર હજાર પાંચ નંબરની દુકાન. એક, બે, ત્રણ, ચાર.
હવે આપણે ચાર દુકાનની હરાજી એટલે કે F eight, F seven, F six અને એફ ફાઈવ. હવે જે દુકાનની હરાજી છે એનો નંબર છે એફ ફોર. એફ ફોર દુકાનની હરાજી શરૂ કરીએ છીએ. અગિયાર લાખ એકાવન હજાર,
એફ ફોર ચાર નંબરની દુકાન.
ચાર નંબરની દુકાનની હરાજી ચાલુ થાય છે.
તેર લાખ એકાવન હજાર, ચૌદ લાખ, બે નંબર ચૌદ લાખ, બાવીસ નંબર પંદર લાખ પૂરા, પંદર એકાવન બાવીસ નંબર, સત્તર નંબર પંદર પંચોતેર, સત્તર નંબર પંદર પંચોતેર, સત્તર એસી ત્રેવીસ નંબર, પંદર એસી ત્રેવીસ નંબર, સત્તર નંબર પંદર લાખ નેવું હજાર, સોળ લાખ પૂરા દસ નંબર, સોળ લાખ પંદર હજાર ત્રેવીસ નંબર, સોળ લાખ પંદર હજાર ત્રેવીસ નંબર. આઈસ્ક્રીમ મગાવી.
દસ નંબર સોળ લાખ ત્રીસ હજાર, સોળ લાખ ત્રીસ હજાર એક વાર, સોળ લાખ સોળ લાખ ચાલીસ હજાર બાર નંબર, સોળ લાખ ચાલીસ હજાર, સોળ લાખ ચાલીસ હજાર.
હા.
હલો ભાઈ, इससे સસ્તા और કहीं નહીં. સોળ લાખ ચાલીસ હજાર એક વાર, બે વાર, સોળ લાખ એકાવન હજાર દસ નંબર, સોળ લાખ એકાવન હજાર રૂપિયા. પચીસ નંબર સોળ લાખ એકસઠ હજાર, સોળ લાખ પંચોતેર હજાર બાર નંબર,
મહાજનને બોલાવો પાણી પાવા.
સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ એક્યાસી હજાર.
ગોટિયા ઇધર આજા.
આ આપણે એક ફોર દુકાનની હરાજી કરી રહ્યા છીએ. સોળ લાખ એકાસી હજાર, ટોકન નંબર પચીસ. એક વાર, બે વાર, બે વાર, સોળ પંચ્યાસી કરું એક વાર, સોળ લાખ પંચ્યાસી હજાર પચીસ નંબર, સોરી બાર નંબર, સોળ પંચ્યાસી, સત્તર લાખ.
વાહ ભાઈ વાહ ભાઈ, સોળ લાખ રૂપિયા થઈ ગયા ચાર નંબર દુકાન.
હાલો એક વાર, બે વાર,
સત્તર હો,
અઢી વાર, ટોકન નંબર પચીસ, સત્તર લાખ રૂપિયા ત્રણ વાર.
ચાર નંબરની દુકાનમાં સત્તર લાખ રૂપિયા પૂરા.